કોમેન્ટ કરી દીધું અહીંયા એવું બનેલું. વાહ. ઘરે ભેગા જતા ત્યાં ભૂરી બેન તો રાયડું નાખે કઈ ના. હાય. અને ભાઈ ભણીને આવ્યા ને મોઢા જોવ તો ઊભી ઊભી હતો એનું મેરું તો આમાં બે બે બેનું મેરે મેરે. આ છે ઇલેક્ટ્રિક કાંટો. તો આજે આપણે આપણો વજન કરી લઈએ કેટલોક છે. આમાં છે ને કેમેરામાં ઝટકા મારે છે. પણ હમણાં નારિયેળની છે ને માર્કેટ ટૂંકમાં થોડીક નબળી છે, એટલે આપણે નારિયેળ બહુ પડાવતા નથી. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. ને આજે છે ને ભાઈ આપણા ઘઉં આખા તોરાઈ ગયા છે. જો કટે કટા નથી, આપણા ઘરના તો રાખ્યા ને એ બધી વાહન હગાવાલા લઈ ગયા બધા નોખા. ટોટલ છે ને 45 ખાંડી જેવું આપણે ઘઉં થયા.
એ તાર બુલેટ નું
બુલેટ આવી ગયા આપણી.
બસ.
બુલેટ અમે લેવાની છે, અમે છે ને ટૂંકમાં ચોથા મહિનામાં આસપાસ લઈ લઈએ, ત્યાં બધું કામ ઝીણા મોટું બધું થઈ જાય.
હમ.
માંડવી દેવા છે ને પછી લેવી, કારણ કે આપણે લેવાની છે કેશમાં, લોન આપણે કરતા કોઈ દી નથી. માંડવીનો ઢગલો તો અહીંયા પડ્યો. હવે વિચાર એવો હતો કે ચોથા મહિનામાં દઈ દે, પણ અત્યારે હાવ ભાવ ડાઉન થઈ ગયો એટલે છે ને હમણાં હાવ એટલે ટૂંકમાં બુલેટનું છે ને કદાચ પાંચમા મહિનામાં લેવાનું થાય ને ચોથા મહિનામાં થાય, કંઈ નક્કી નથી, પણ લેવાની છે એ પાક્કું છે.
હાવ એટલે હાવ.
તો આપણા ઘઉં તોરાઈ ગયા. હા હાલો, તો ઝીણા મોટું કામ મારે જવાનું છે આપણા બીજી વાડીએ ફોકસવાળા અડદ જોવા જવા કેવા થયા. તો હે ને હમણાં થોડીક વાર જમીન પછી જાઉં વાડીએ, અડદ જોતા આવીએ કેવા થયા ને હવે હાજર નેરું આવી છે કે માંદા આવી છે કે બધું જોવા આવવું પડે ને ભાઈ.
એટલે ગુજરી જાય.
હા, નકર ગુજરી જા તો અહીં ઘેર આપણે કેવું કે અડદ છે અડદ છે ને ગુજરી જાય છે કામ અમે.
હા, કઈ નક્કી નહીં.
હાલો તો છે ને જમીન પછી જાય વાડીએ.
આ તારા નસીબ જોર કરતા હે ને.
મારા નસીબ જોર કરતા તો રહી જા. જોઈએ હાલો. આ છે ઇલેક્ટ્રિક કાંટો. તો આજે આપણે આપણો વજન કરી લઈએ કેટલોક છે. આમાં છે ને કેમેરામાં ઝટકા મારે છે, પણ ખરેખર ઝટકા મારતો ન હોય. કેટલો વજન છે આપણો? 63 300. કાલે 64 કિલો હતો, 1 કિલો રાતમાં ઘટી ગયો. શું છે, મને ટેન્શન આવી ગયું છે કંઈ? કાલે 64 કિલો હતો, આજે 63 થઈ ગયો. ફેર પડી ગયો. મોબાઈલનું કપડાં બદલી ગયા ને તો કિલ્લાનો તો ફેર પડી ગયો ભાઈ. હાલો વાડીએ છે ને આટો મારતો આવું. પહોંચી ગયા છીએ આપણે વાડીએ ને આ છે આપણો નારિયેળીનો બગીચો. પાણી ચાલુ કરી દીધું. નારિયેળ હમણાં કાપી ગયા તો 10 દી થયા તો પાછા લીંબુ તૈયાર થઈ ગયું. હા જરી હાજી હમણાં નારિયેળની છે ને માર્કેટ ટૂંકમાં થોડીક નબળી છે, એટલે નારિયેળ બહુ પડાવતા નથી. જોઈ લો. હા જોઈ લો, હા જોઈ લ્યો. નારિયેળ તો સારી છે, એકદમ દેશી નારિયેળી છે અને ફાલમાં તમારે કંઈ ઘટે નહીં. ફાલમાં તમે ગુમરી ખાઈ છો. દેશી નારિયેળી આમ જો ને તો કે પૂગે નહીં. જો ફાલ એક નંબર. હાલો ભાઈ, તો પાણી ચાલુ કરી દીધું, હવે જાય સીધા ઘરે. તો ભાઈ આવી હેવું છે ને કોનિયા કોનિયા ખાતી જરા કોમેન્ટ કરી દીધું. અહીંયા હેવું બનેલું. વાહ. હા જેમ ફેરે મમ્મી. હા હા રેડી.
કે નામ આમ એમ કે.
હા તો અવરું ફેરે ત્યાં આમ ફેર્યું હતું ને એમ હવે નહીં નીકળે. તો ભાઈ હેવું નીકળશો.
હમ.
વાહ ફેરે ફેરે. હા, છો ને ભારી હવે.
આગળ આગળ નાખો.
હા, જો આવી ભાઈ હેવું, તો આવી રીતના હેવું બને ભાઈ. પછી મેં ખાંડ કે તમારે ગોળ કે ઘી નાખીને ખાવું હોય ખાવાનું.
એમાં ઘી નાખીને ખાવાનું.
ઘી. આપણે પહોંચી ગયા છીએ વાડીએ ને વાડીએ વાવેતર કરવાનું છે આપણે અડદનો. બરાબર, પાણો આવ્યો અને હેઠે મૂકી દઉં તો અહીં હેઠે મૂકી દેવાનો. ના અહીંયા છે ને આપણો અડદ હોવાય. વાહ ભાઈ, ના આપણા મોટા બાપા ખેતર અહીંયા વાવી દીધા, પાણી જાય. આપણું ખેતર આ છે, જો વાહ સુધી છે. આ ઉપલું જોયું ટૂંકમાં ઘઉંના કરસાઈ પણ એ આપણું જ છે, પણ એમાં આપણે નથી વાવે, કેમ કે પછી ફૂગાય નહીં. તો હાલો, અડદનું વાવેતર ચાલુ છે તો પહેલાં છે ને એમાં ધ્યાન રાખીએ. તો ભાઈ આપણે વાડીએ અડદ વાવીને ઘરે આવતા હતા ને ભાઈ, ત્યાં છોકરા છે ને ભાઈ ભણીને આવ્યા ને મોઢા જોવ તો ઊભી ઊભી હતો એનું મેર્યું તો આમાં બે બે બેનું મેરે મેર્યું. વાહ, જોયું તમને હેરે હોળી હતી આજ? હા, આ કઈ ભૂઈ લીધો દોસ્તારું, એકબીજાના દોસ્તારું ભૂઈ લીધો. એ શું તું તો લાગે ભૂત હો.
એક નંબર હો.
એ તને હાસો કોઈ શું તો કિના જેવું લાગે, એલિયન જેવી ખબર ને? એલિયન આવે, એલિયન નથી ને તમે? હાલો બેટરી કઈ વાંધો નહીં, હાલો જાઓ હોળી કરો. હાલો અમે અડદ થોડા ઘટન લેવા આવ્યો ઘરે લઈને પાસે તઈ વાડીએ. તો ભાઈ આપણું ખેતર આખું વવાઈ ગયું છે ને, ટ્રેક્ટર છે ને ઘરે જાય. સંજયભાઈ નાવાની છે કે હું ઘરે ટ્રેક્ટર મૂકતો આવું, પાછો આવે કે ચાલ તું પાણી વાર. વાહ, કેમ લોકેશન કેમ આવે જોઈ લ્યો. વાહ ભાઈ વાહ. હાલો તો આપણે નાકા મળીએ, સંજયભાઈ નાઈ ના પછી હું જઈને નાવા. બીજા દિવસનું સવાર થઈ ગયું છે અને સવાર સવારમાં પોરમાં હું વહેલો ઉઠી ગયો 7 વાગ્યામાં, કારણ કે મારે જવાનું છે વાડીએ ટ્રેક્ટર રાખવા, દાંતી હાંકવા જવાનું છે. કાં લખીમાં
ટ્રેક્ટર આપી લઈ જાય ને નારળિયું પાઈ દઈએ, બે ભેગું કરી લે.
પાઈ દઉં. હા, હાંકીને ટ્રેક્ટર હાંકીને પછી ને પાઇપ બધી પાથરી દી. તમે શું કરો, ભેહું દોવાનું દોઈ રાખો.
ભીહું ના આપી દો સા.
હાલો મોડું થઈ જશે. હા, પી લીધો. હવે લક્ષ્મણ છે ને ભેહું દોવાનું મોડું થઈ ગયું ને આપણે તો આ બધી ઘઉં રાખ્યા વાવવાના ને બીજા ખાવાના, બાકી બધી જવા દીધા, તોરાઈ ગયા. હાલો તો છે ને ફટાફટ ટ્રેક્ટર લઈને જવાનું છે ને. અહીં પણ પાણીની બોટલ ક્યાંય ચડતી જ નથી. આપણું ટ્રેક્ટર તો અહીં ઢાંકી દેલ પડ્યું. હાલો પાણીની બોટલ ભરી લઈને પછી અહીં વાળીએ પાછા આવીને લોગને કન્ટિન્યુ કરીએ. ભાઈ ટ્રેક્ટરને દાંતી હાંકીને આવી ગયો છે ઘરે ને તડકો છે પાવરફુલ. હે લખીમાં ઝાર છે બહુ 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 ઝાર છે ને.
આજ તો જો ઝાર ઝાર તો બીજી ભાતની છે, આપણે અહીં ઝાર ન હોય આવી.
આવે ભાઈ કોઈ તડકો છે ને કોઈ વાર પડ્યો નથી, ભયંકર છે આ ખાલી.
આ સિટીમાં બાપા
ભૂરી બોલે ભૂરી. હે હે હે
શહેરમાં રહેવું સંજય બહુ મુશ્કેલ છે. આપણે એટલું ખુલ્લું વાતાવરણ છે તો
હે હેરમાં કેવું હશે? અમદાવાદ રાજકોટમાં તો પૂરું હશે. કા પૂરી?
એ બાબા એકવાર રોડ તપે
તડકો લાગે, તડકો લાગે.
અમારે ભૂરીને મોજ છે.
બગરી.
વાહ, હવે બેઠી તો પણ.
એ સાહેબી એ બગરી ભીની.
હા.
જોઈએ એ રામજો.
પૂરી.
એક વાટકો સાઈ નો પીધો.
પૂરી, હેલો ગાઈસ બોલ તો. હેલો. નહીં બોલતા નથી આવડતું. હજી ભાઈ બોલતા શીખીને એટલે નથી આવડતું એને. તો ભાઈ વાડીએથી પાછા ઘરે પૂગી ગયા. ઘરે ભેગા ગયા ત્યાં ભૂરી બેન તો રાયડું નાખે કઈ ના. હાય હાય, એ વાત તો માર દે, હાથ માર દે.
આપ કર દે, આપ કર દે.
કેમેરામાં કેમ હાથ મારવાનો? હવે ભૂલી ગયો.
હવે ડાયું થઈ ગયું.
હા, ની ડાઈ થઈ ગઈ.
કા?
બોલું અહીંયા તો આખા ઘઉં તો હોય ગયા, કારણ કે ઘઉં આપણે દઈ દીધા. માંડવીનો ઢગલો પડ્યો. માંડવીનો જો ભાવ આવે ને તો એને પણ આપણે દઈ દેવાની છે, પણ ભાવ નથી આવતો. આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું, એનું સેનનું કામ થોડું ઝીણા મોટું કરવાનું છે, એટલે એનો પાર્ટ છે ને ચોથો પાર્ટ આવી જાય ફાઇનલ. આપણે હાંકવાનો છે ને એ પાર્ટ, તો આમાં સેનને બધી ફિટિંગ કરવાનું છે. ટૂંકમાં લેવલ ઉપર કરવાનું છે, સીધા આમ ત્રાહા વાંકો હાલે ને તો સીધું કરવાનું છે. બાકી જો આપણું ટ્રેક્ટરમાં અહીંયા એ પાઇપ મારી દીધો ટૂંકમાં. You pipe આવે, પણ યુ પાઇપમાં વારવા માટે છે ને આપણે વારવો પડે, તો એ આપણે પાસે મશીન હતી કંઈ છે નહીં. ગ્રાઇન્ડરે કાપીને શેષ શેષ કાપ્યું તો કદાચ ગોળ થઈ, પણ એ પછી પાછું છે ને ટૂંકમાં એમાં ગેપ લાગે. આ છે આપણું ટ્રેક્ટર, જોઈ લો કેમ બાકી મોરો લાગે, એક નંબર કે નહીં? તો સંજયભાઈ છે કાશી પાત્રી ખાતા ખાતા કંઈક રાયડું નાખે કામ કે
કોઈ બહાર મજા આવતા.
વાર લાગશે કા?
હારે સારું હરગાવું.
હા, તે અડધી પોણી કલાક થાય
પછી પેલા કરીએ પછી આવે હરગાવી.
એવું છે. હાલો તો ભાઈ સંજયભાઈ કામ છે ને આપણે સારું હરગાવાનો છે, ઘઉંના ભૂકો હરગાવાનો છે, અડદ વાવવાના છે.
અડદ નથી વાવવા?
બુલેટ લેવાની નથી કા?
બુલેટ નથી લેવાની?
બુલેટ હમણાં આવી જાય મહિના દીમાં. હાલો ભાઈ, તો વાડીએ છે ને થોડું ઘણું કામ કરતો આવું. અને બાકી આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, સી you. એ સબસ્ક્રાઈબનું હાલો કહી દો ભાઈ, જો એ સંજયભાઈ કે દબાવી દીજો સબસ્ક્રાઈબનું બટન. બાય બાય, ખાસ કરી દો સબસ્ક્રાઈબ.